સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ આજે પોલીસ વિભાગમાં વર્ગ ત્રણ સંવર્ગ હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની કુલ તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી. ભરતી પ્રક્રિયા માટેની ઓનલાઈન અરજીઓ ત્રણ ડિસેમ્બરથી ઓજસ પોર્ટલ પર શરૂ થશે, જે ત્રેવીસ ડિસેમ્બર સુધી ચાલશે. કુલ જગ્યા અને કેડર મુજબ વિગતો પર નજર કરીએ તો પીએસઆઈ કેડરની કુલ આઠસો અઠ્ઠાવન જગ્યા પર ભરતી થશે, જેમાં છસો ઓગણસાઠ બિન હથિયાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એકસો ઓગણત્રીસ હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, સિત્તેર જેલર ગ્રુપ ટુનો સમાવેશ થાય છે. જ્યારે લોકરક્ષક કેડરની કુલ બાર હજાર સાતસો તેત્રીસ જગ્યા પર ભરતી થશે, જેમાં છ હજાર નવસો બેતાળીસ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, બે હજાર ચારસો અઠ્ઠાવન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, ત્રણ હજાર બે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, ત્રણસો જેલ સિપાહી, એકત્રીસ જેલ સિપાહી મહિલાનો સમાવેશ થાય છે.